તન હસતી જોવા ગોડી અમે શું નતું કર્યું, એનું પરમણ અમન પૂરતું.
કેમ છો મારા ભાઈઓ બહેનો, વડીલો? એ તમારા માટે જોરદાર ન્યૂઝ લઈને આવી ગયો છું મનાલી રાવળ સિંગરનો મિત્રો. અને તમને ખબર છે મિત્રો, ખાલા બેન સોશિયલ મીડિયામાં મિત્રો બૂમ પડાવે છે મિત્રો. અને તમે આ બેનનું ગીત વાપરશો એટલે ચોંકી જશે મિત્રો, કારણ કે અનેક કલાકારની ચેનલ પર ન્યૂઝ લાવું છું મિત્રો. પણ આ બેન ગાય છે મિત્રો, વાત જ ના પૂછાય એવું ગીત ગાય છે મિત્રો. અને સોશિયલ મીડિયામાં મિત્રો આ વિડીયો બૂમ પડાવે છે મિત્રો. તમને આખો વિડીયો બતાવવાનો છે મિત્રો, પણ વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહેજો મિત્રો, કારણ કે જણાથી મોટા દરેક કલાકારની પિક્ચર પર ન્યૂઝ આવશે મિત્રો. અને આ બેનનું ગીત ગાય છે એટલે આ બેન તમે બી ચોંકી જશે એવું ગાય છે આ બેન સોંગ. તો મિત્રો આ બેનને સોંગ કેવું ગાય છે કોમેન્ટ કરીને જણાવજો મિત્રો. અને તમને આ બેનનું સોંગ કેવું કેવું ગમે છે બી કોમેન્ટ કરજો મિત્રો, કેમ કે તમારા માટે દરેક કલાકારની ન્યૂઝ લાવીએ છીએ જેનાથી મોટા મિત્રો. તો તમને આપણી ન્યૂઝ ગુજરાતી કેવી ગમે છે બી કોમેન્ટ કરજો મિત્રો. અને ખાસ મિત્રો તમને વધારે સમય નથી બગાડવાનો મિત્રો, પણ આપણી ચેનલ ઉપર નવા આવ્યા તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, કારણ કે જેનાથી મોટા દરેક કલાકારની આપણી ચેનલ પર ન્યૂઝ જોવા તમને મળી રહેશે મિત્રો. તો ચલો નેક્સ્ટ વિડીયોમાં મળીએ છે મિત્રો, ત્યાં સુધી તમને આ ન્યૂઝ કેવી ગમે છે કોમેન્ટ કરજો મિત્રો. ચલો વંદે માતરમ, બાય બાય. અને જોવો આ બેનનો વિડીયો અને કેવો ગમે કોમેન્ટ.
તન હસતી જોવા ગોડી અમે શું નતું કર્યું, એનું પરમણ અમન પૂરતું ના મળ્યું. તન હસતી જોવા ગોડી અમે શું નતું કર્યું, એનું પરમણ અમન પૂરતું ના મળ્યું. એ તારું હસવી તું બેહી ગઈ, અમે થઈને મરીએ કોડા, ગોમની નજર હોમે સાબિત થયા ખોટા. તારા પગે પગે ભૂલવાડી મારા માર્ગે વેર્યા કોટા. એ તારા પગે પગે ફૂલવાડી માર્ગે વેર્યા કોટા.